બે હજાર ચોવીસના આગમનને surat શહેર પોલીસ દ્વારા ચાંપતો પોલીસ બંદોબસ્ત કરી દેવાયો છે, જે અંગે surat પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપવામાં આવી હતી. ન્યૂ યર સેલિબ્રેશનની તાડમારા તૈયારીઓ સાથે સમગ્ર વિશ્વમાં કાઉન્ટડાઉન શરૂ થયું છે. અંગ્રેજી નવા વર્ષના આવકારમાં લોકો કાયદો અને વ્યવસ્થાનું ઉલ્લંઘન ન કરે તે માટે રાજ્ય પોલીસ દ્વારા પણ બોર્ડર પર ચાંપતો પોલીસ બંદોબસ્ત કરાયો છે. જેમાં નગરમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું છે, જેને લઈ surat શહેર પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા પણ પોલીસ વિભાગને સજ્જ કરાયું છે. surat પોલીસ દ્વારા બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ્સ ડિટેક્શન કીટ સાથે ચેકિંગ હાથ ધરાશે.
ટૂંકમાં કહું કે ઉજવણી કરો, પરંતુ કાયદાઓમાં રહેશો, કાયદોમાં રહેશો તો ફાયદામાં રહેશો. જે પોલીસ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે, આમાં જે પીસીઆર વાન છે મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવી છે. જેટલી ફ્લિકરિંગ લાઇટ સાથે મોટરસાઇકલો છે, આ તમામો ઉપયોગ તમામે તમામ ઉપયોગમાં લેવામાં આવશે. પિકેટ મૂકવામાં આવશે, એટલે ચકાસણીના પોઈન્ટ રહેશે પોલીસના. સીસીટીવી જે અમારા નેટવર્ક છે, જેની ફીડ અમારા કંટ્રોલ રૂમમાં આવે છે, ત્યાં અધિકારીઓ બેસશે અને કયા વિસ્તારમાં કેવી પરિસ્થિતિ છે એના ઉપર ચાંપતી નજર રાખશે. પરિસ્થિતિ પ્રમાણે જુદા જુદા વિસ્તારમાં ડ્રોનના પણ ઉપયોગ કરવામાં આવશે, જેથી ગીર્દીના કોઈ ગેરલાભ ના લઈ જાય, કોઈ અસામાજિક વર્તન ના કરે. આની સાથે સાથે બહુ મહત્વપૂર્ણ એક બાબત છે, કેમ કે બધા લોકો ઉજવણીમાં નીકળતા હોય છે, તો આમાં મહિલાઓ અને દીકરીઓ પણ નીકળતી હોય છે. કોઈ ગેરવર્તન કોઈની સાથે ના થાય, કોઈ અનિચ્છનીય બનાવ ના બને, આના માટે બધાને હું વિનંતી કરું છું કે આ પ્રકારના ઓકેઝનમાં કોઈ અજાણ્યા માણસ સાથે હરવાનું ફરવાનું ટાળો. જ્યાં સુધી શક્ય હોય તમારા ખાસ પરિવારના લોકોની સાથે રહો. અજાણ્યા માણસની સાથે કોઈ અવાવરું જગ્યા ઉપર જવાનું કે હોટલમાં જવાનું અચૂક ટાળવું જોઈએ. જે ડ્રંકન ડ્રાઇવિંગ છે એની બાબતે અમારા અભિયાન પૂરજોરથી ચાલુ છે. દરરોજ સરેરાશ ચાલીસથી પચાસ ઈસમો વિરુદ્ધમાં ડ્રંકન ડ્રાઇવિંગના કેસો કરવામાં આવી રહ્યા છે. મહિલાઓની સલામતીની જે મેં વાત કરી, આના માટે અમારી she team અને તમામ પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓ ખાસ કાળજી રાખવાના છે. જે
surat શહેર પોલીસ દ્વારા હોમગાર્ડ, ટીઆરબી સહિત પાંચ હજારથી પોલીસ કર્મીઓ ટીમ તૈનાત કરાયો છે. ફાર્મ હાઉસમાં ડ્રોન કેમેરા દ્વારા નજર રખાઈ રહી છે. સાથે જ અમુક રસ્તાઓ પર ઉજવણી થનાર હોવાથી રસ્તા પર ડાયવર્ટ કરવામાં આવ્યા છે. સુરતીઓની સલામતી માટે ચાર હજાર પોલીસ જવાનો, ચાર એસઆરપી કંપની, નવસો પાંસઠ હોમગાર્ડના જવાનો અને પાંચસો દસ ટીઆરબી જવાનો આગામી એકત્રીસ ડિસેમ્બરને લઈ દિવસ રાત ખડે પગે રહી ચેકિંગ હાથ ધરશે. Ketan Patel, Hind T V news, Surat.